કરજણ નગર ખાતે સર્વરોગ નિદાન આયુર્વેદિક કેમ્પ યોજાયો. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં યોગ ગાર્ડન ખાતે આજરોજ કંડારી સરકારી આયુર્વેદિક દવાખાનાના સહયોગથી નગરજનો માટે સર્વરોગ નિદાન નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વર્ષમાં આયુર્વેદનું મહત્ત્વ પ્રાચીન કાળથી ચાલતું આવ્યું છે. કોરોના કાળ દરમિયાન આમ લોકોને આયુર્વેદિકની મહત્ત્વ સમજાઈ હતી. આયુર્વેદ ઉપચાર દ્વારા રોગ જડમૂળમાંથી મટી જતો હોય છે, જેને લઈ આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. નગરમાંથી મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ આ કેમ્પમાં ભાગ લઈ નિદાન કરાવ્યું હતું.
જે કંડારી હેલ્થ સેન્ટર દ્વારા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયુર્વેદિક કેમ્પ લોકોમાં જે રોગ પ્રતિકારક શક્તિ વધારવાની છે એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે મેલેરિયાનો પણ ઉપદ્રવ છે, એને અમે રોગ પ્રતિકારક શક્તિ કેવી રીતના વધારવી એનું બેન સરસ સુંદર રીતના સમજાવ્યું છે. આપણે જાણીએ છીએ કે એલોપેથી અને આયુર્વેદિક, એલોપેથી એ ટેમ્પરરી આપણને રિલીફ કરે છે, જ્યારે આયુર્વેદિક એને જડ મૂળમાંથી રોગનું નિદાન કરવા માટે હોય છે. આપણે પ્રાચીનથી જ આપણે આયુર્વેદિકને માનતા આવ્યા છે, પણ ધીરે ધીરે એલોપેથિકે એની પર કબજો કરી લીધો છે. પણ હવે લોકોમાં સમજ આવી છે અને આયુર્વેદિક તરફ વળ્યા છે અને લોકોનું સ્વાસ્થ્ય ખરેખર જડમૂળથી રોગને નિદાન થઈ અને સુધરે છે.